હેલો એન્ડ welcome દોસ્તો, અમે જઈ રહ્યા છીએ અંબાજી. તો અંબાજી જવા માટે અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ. રસ્તામાં તમે જોઈ શકો છો કે ઘણી બધી પબ્લિક આવી રહી છે અને અમે હાલ તો ફૂલ મૂડમાં ચાલી નીકળે છીએ, તો મજા આવે છે મિત્રો. તમે પણ ના આવો ને તો આવો, મજા આવશે.
ના સો તો ખરા.
જય અંબે, જય અંબે, જય અંબે. ભાઈ પેલા ભાઈ તો જોવો, ધજા લઈને સેવા ચાલે છે, મજા જાય રતા રતા રતા. હાલ તો અમારો મંડપ બાંધેલો હતો તો પકે છે. આ મંદિર છે માતાજીનું, ના અમારો મંડપ બાંધેલા મંદિર જે અંબે માનું મંદિર બનાવેલું છે. તો અમે અમારા મંડપ આરામ કરવા બેઠા છીએ. મોટી ધજા એ રાત પડી જાય છે અને મોટી ધજાવાળા હેડે છે ભાઈ લઈને. વાયરો તો થોડો થોડો આવે છે. યાર વાન થાક નહીં લાગતો હોય, ચેવડી મોટી ધજા લઈને હેડે છે. એટલે આ તો મેહોણાના છે, તો આ તો આપણી બાજુના જ છે.
જય અંબે.
હવે અંધારું એટલે બરોબર દેખાતું નહીં, પણ આ તો ધજા બધાથી મોટામાં મોટી ધજા લઈને જોઈ છે માણસોની. મારા હવે મોટી ધજા લઈને હેડવાનું એટલે કાઠું તો પડે હો. એટલે આ માણસો મસ્ત ટ્રેડિશનલ કપડો પહેરે છે. ભાઈએ સૂટ પહેર્યો છે અને બહેનોનો ચણિયા ચોળી છે, બહુ પાવરમાં હેડે. યાર આટલા એને ભૂખ લાગી જાય છે તો રહેવાનું નહીં, તમે બેસી જઈએ નાસ્તો કરવા. તો નાસ્તામાં તો જલેબી, ગોઠિયા અને મરચો. તો બહુ ભૂખ લાગી જાય તો મિત્રો નાસ્તો કરવા બેસી જાય છીએ. તમારે બાકી હોય તો આવી જાઓ નાસ્તો કરવા. અને હવે આગળ જોઈએ એટલે પહોંચાય તો હવે અમે નીકળી જઈશું અહીંથી. અને આ તો પેલા પાછા ટ્રેડિશનલ ડ્રેસવાળાના રાસ ગરબા ચાલુ થઈ ગયા છે. એટલે આ ગાડીવાળો ભાઈ જો વચ્ચે આવે છે, વીડિયો ઉતારવા દે કે યાર, વચ્ચે આવે નહીં, વચ્ચે આવે નહીં, વચ્ચે આવે નહીં. એટલે હોય તો જોરદાર લાવી જમ્યું.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ના ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પાછા સપોર્ટ કરજો. તમારા સપોર્ટની ફૂલ જરૂરિયાત છે, એટલા માટે કહું છું, ફૂલ સપોર્ટ કરજો. હવે આટલાથી ઢાળ ચાલુ થયો છે, આટલાથી હવે હેડવાની મજા આવશે. હવે બધાના ઢેસણ દુખાવા માંડ્યા છે. જો તમે ખાલી બધા વખા વખા હડતા થઈ ગયા છે. આટલે ઢાળ ચાલુ થયો છે ને એ બધા હવે કંટાળ્યા છે હેડી હેડીને. રાત પડી જાય છે અને રાતમાં હેડવાનું છે. જો ખાલી પબ્લિક શેઠ સુધી હેડી જાય છે, પણ કોઈ થાક્યો એવું લાગતું, બધા મૂડમાં ને મૂડમાં જ હેડે છે. એ શેઠ શેઠ સુધી હેડે, માણસો તો શેઠ સુધી દેખાય છે. તો જો બધા જો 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 શેઠ સુધી અંધારામાં હેડ્યા જશે બધા. બધા થાકી તો જાત છે, પણ ઢાળમાં હેડે જ જોશે તો ધમધમીને. એ પેલા જો અંધારામાં બધા, અમારે તો બધા પાછા રહી જાય, કોઈ જો કોઈ જાય, કોઈ દેખાતું એ નહીં, અમે તો એકલા પડ્યા છીએ. એ ભાઈ તો બહુ સ્પીડમાં જાય. એ બધા હેડી હેડે જ જોઈશે હજી તો છેક સુધી. હવે હેડવાનું જ છે. હવે ઢાળ આવે છે એટલે હવે ઢાળ ઉતરશે એટલે સીધા અંબાજીમાં પહોંચી જાવ. અને હવે આવી જશે એટલે અંબાજીમાં તો બોલો અંબે માત કી જય. Thank you મિત્રો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.